સસ્તા અનાજની દુકાનદારોની હડતાળનો આજે ત્રીજો દિવસ. પડતર 21 માંગને લઈને ફેરપ્રાઇઝ એસોસિએશને સરકાર સામે બાયો ચડાવી છે. સસ્તા અનાજની દુકાનો બંધ હોવાથી લાભાર્થીઓ અનાજથી વંચિત. રાજ્ય સરકાર સાથે દુકાનદારોની બીજી બેઠક પણ નિષ્ફળ રહી હતી. લઘુત્તમ કમિશન વધારી 30,000 કરવા સહિતની માંગને લઈને સસ્તા અનાજની દુકાનના સંચાલકો લાંબા સમયથી વિરોધ કરી રહ્યા છે.
ગરીબી રેખાની નીચે આવતા પરિવારના લોકોને આગામી 3 દિવસ સુધી કરવો પડી શકે છે મુશ્કેલીનો સામનો, કારણ કે રવિવારે રાજ્ય સરકારના પુરવઠા વિભાગ અને ફેર પ્રાઇઝ એસોસિએશનના હોદ્દેદારો વચ્ચે થયેલી બેઠક નિષ્ફળ નીવડી હતી અને તે બાદ 3 દિવસ સુધી રાશનની દુકાનોમાં હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. abpasmita હાલ થલતેજ ખાતે ઉપસ્થિત છે. અલગ અલગ 21 જેટલી માગણીઓ ફેર પ્રાઇઝ એસોસિએશન તરફથી સરકાર સમક્ષ રજૂ કરવામાં આવી છે અને તે પૈકીની અમુક માગણીઓ વર્ષ 2015-16થી પડતર છે. તેવા સંજોગોમાં ફેર પ્રાઇઝ એસોસિએશન તરફથી રાજ્ય સરકાર સામે બાંય ચડાવવામાં આવી છે. ગઈકાલે પણ રાજ્ય સરકારના અધિકારી મોના ખંધાર અને પુરવઠા વિભાગના એસોસિએશનની બેઠક થઈ હતી, જે સદંતર નિષ્ફળ નીવડી હતી. 21 માગણીઓ પૈકી મુખ્ય માગણી જે દુકાનદારોને મળતા કમિશન છે તેમાં વધારો કરવાની છે અને આ વધારો કરીને રકમ છે તે 300 રૂપિયા કરવા માટેની અને લઘુત્તમ કમિશન જે ફેર પ્રાઇઝ એસોસિએશનના દુકાનદારોને મળવું જોઈએ તે 30,000 કરવાની મુખ્ય માગણી છે, જેને લઈને ભૂતકાળમાં પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સરકાર તરફથી તે બાબતે હજી સુધી કોઈ નિર્ણય નથી કરવામાં આવ્યો. તેની સાથે દુકાન પર જે જથ્થો મળતો હોય છે તે બાદ ગુણવત્તા અને સ્ટોક મામલે દુકાનદારોના બાયોમેટ્રિક વેરિફિકેશન લેવામાં આવતા હોય છે, જે મામલે એસોસિએશનની માગણી છે કે બાયોમેટ્રિક વેરિફિકેશન કરવાના કારણે અનેક ક્ષતિઓ સર્જાતી હોય છે, જેના કારણે આ નિર્ણય છે તે રદ કરવામાં આવે. કોવિડમાં મૃત્યુ પામેલા કર્મચારીઓને 25 લાખ ચૂકવવાની પણ માગણી છે તે એસોસિએશન તરફથી કરવામાં આવી હતી, જેને લઈને હજી સુધી કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી, જેના કારણે આ માગણીઓને ધ્યાનમાં રાખીને ફેર પ્રાઇઝ એસોસિએશન તરફથી જાહેરાત કરવામાં આવી હતી. આ બેઠક રવિવારે નિષ્ફળ થવાના કારણે ફેર પ્રાઇઝ એસોસિએશને જાહેરાત કરી છે કે આગામી 3 દિવસ સુધી શહેરભરમાં આવેલી રાશન કાર્ડની દુકાનો છે તે બંધ રહેશે, જેના કારણે બિલો પોવર્ટી લાઇનમાં રહેતા જે નાગરિકો છે તેમને અનાજ વિતરણ અને અનાજ મેળવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેમ છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, abpasmita, અમદાવાદ.